મહત્વના સમાચારોની સાથે કરીશું. અરવલ્લીના મોડાસામાં ITનું સતત બીજા દિવસે સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત છે. છેલ્લા 28 કલાકથી વધુ સમય અને સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. નોંધનીય છે કે બિલ્ડર, વેપારી અને સાથે જ ડોક્ટર્સના રહેણાંક મકાન પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શહેરમાંથી મોટી કરચોરી ઝડપવાની આ શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સર્ચ ઓપરેશનને લઈને અન્ય વેપારીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. સર્ચ ઓપરેશન 3 દિવસ સુધી ચાલે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સતત બીજા દિવસે હજુ પણ સર્ચ ઓપરેશન યથાવત છે. IT વિભાગે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સતત 28 કલાકથી આ મેગા સર્ચ ઓપરેશનની પ્રક્રિયા યથાવત છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સમીર બલોચ આપણી સાથે લાઈવ જોડાયા છે. સમીર, સતત બીજા દિવસે પણ IT વિભાગે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, શું વધુ અપડેટ સામે આવી?
બિલકુલ લવલી, વાત કરવામાં આવે તો ગઈકાલે સવારે વહેલી સવારે 6:30 વાગ્યાથી 70થી વધુ ગાડીઓના કાફલા સાથે 400 જેટલા અધિકારીઓએ મોડાસા શહેરમાં મેગા રેડ કરી હતી અને મેગા રેડ દરમિયાન ડોક્ટર, વેપારીઓ અને બિલ્ડર સહિતના જે લોકો છે તેમના ઘરે સર્ચ ઓપરેશન ચાલુ કર્યું હતું અને સર્ચ ઓપરેશન ગઈકાલે ચાલુ કર્યા બાદ છેલ્લા 28 કલાકથી આ જે સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન ચાલુ છે. આજે ડોક્ટર, વેપારી અને જે બિલ્ડર છે તેમના રહેણાંક મકાને આ સમગ્ર સર્ચ ઓપરેશન ચાલુ છે. સમગ્ર સર્ચ ઓપરેશન સવારથી લઈને રાત્રિ દરમિયાન સુધી ચાલુ હતું અને હાલ બીજા દિવસે પણ આ જે સર્ચ ઓપરેશન છે તે યથાવત છે. 28 કલાકનો સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ આ સર્ચ ઓપરેશન યથાવત છે અને જે રીતે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે તે જોતા લાગી રહ્યું છે કે હજુ આ સર્ચ ઓપરેશન 2 દિવસ ચાલે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે જે રીતે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે આ જે સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન દરમિયાન લગભગ 15થી વધુ જે બેંક લોકરો છે, બેંક લોકરો સીલ કરવામાં આવ્યા છે અને જે વેપારીઓ, ડોક્ટર અને બિલ્ડર છે તેમના રહેણાંક મકાનમાં બિલકુલ તપાસ ચાલી રહી છે. જે તપાસ ચાલી રહી છે તેના માટે મોડાસા સર્કિટ હાઉસ છે તે સર્કિટ હાઉસ ખાતે ક્યાંક ને ક્યાંક કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. મોટી કરચોરી શક્યતા બહાર આવવાની દેખાઈ રહી છે, કારણ કે જે રીતે તપાસ છે તે તપાસમાં કરોડો રૂપિયાનું કાળું નાણું અને બોગસ નાણાકીય વ્યવહારો સહિતના જે કરચોરીના વ્યવહારો છે તે સામે આવે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. હાલ જે અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા કંઈ પણ કહેવાનો ઇનકાર કરવામાં આવ્યો છે, કારણ કે જે રીતે તપાસ ચાલી રહી છે તે તપાસ બિલકુલ ગુપ્ત રાખવામાં આવી છે. જે લોકો છે, કર્મચારી, ડોક્ટર છે, વેપારી છે અને બિલ્ડર છે, તે તમામને તેમના ઘરમાં જ તપાસમાં રાખવામાં આવ્યા છે. કોઈને અંદર જવા નથી દેવામાં આવતા કે કોઈને બહાર નથી આવવા દેવામાં આવતા. એટલે જે આ સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન મોટા પાયે ચાલુ રહ્યું છે અને હજુ પણ મોડાસા શહેરમાં અને અરવલ્લી જિલ્લામાં મોટા નામો બહાર આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. લવલીન.
બિલકુલ સમીર, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો મેગા સર્ચ ઓપરેશન યથાવત છે, કરચોરીને લઈને આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.